ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, રાતે આપણો બનાવી હતી આઈરી આઈટમ, તો આપણે કટિંગ કરવાની છે તારી. ચા મૂક્યો અને એક બાજુ કટિંગ કરવાની, રોટલી થઈ ગયું. તો ગાઈઝ, આપણે કટિંગ કરીએ એવાનું. ચા ઉકળી જશો, આપણે ગાળી દઈએ. મોર્નિંગ ગોલુ. તો ગાઈઝ, આમાં ફઈ ચા પીવા બેસી ગયો છે. આઈ રહ્યો. તાનો કચરો વાતો તો કાલે પેલા ફઈ વાતો હતો ને આજે આર્યો ફઈ વાતો. આમાં ફઈ જપ જ ના થાય. નહીં લે ગોલુ. આમાં ગોલું તો હવારે ઉઠીને આકડા કરવાનું જ થાય નહીં. દૂધ પીધું ગોલુ? દૂધ પીવાનું છે ને? આપડે પીવાનું છે ને? આ હા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે છે રક્ષાબંધન બળે, તો બધા ભાઈઓને એમની અને એમની બહેનોને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. તો આપણે તો તૈયાર થઈએ છીએ કોઈક આવા બાકીના છે તે હજુ નાવા જશે, નાવાનું બાકી છે. કોઈ રક્ષાબંધન આપણે આવા તૈયાર થયા છીએ. કોઈ હજુ અમારે કાળી બહેનો બધી દેખાતી નહીં, જોશ આવે એટલે રક્ષાબંધન ઉજવીએ. આજ છે રક્ષાબંધન અને કાકા ભારી ને ફઈની ને માસીની ને બધી બહેનો આવી છે રાખડી બાંધવા. આમ તો ટાઈમ મળે ના, પણ આજ આવ્યો છે. ચલો ટાઈમ તો આવ્યો પણ એવું આ તો જાય છે એ જઈ પછી તો નહીં.
કોમ ના હોય.
તી બધી ગુડી અને હજી ઘરની બુનો તો બાકી જ છે, એ તો શિખર શો પર છે.
અલી, આવું કર્યું છે.
કલર આવું કરી છે લે.
ના આવ્યો છે તો વાતામાં ખાઈ લીધી.
સોલો કરો.
આવડો મોટો સલ્લો.
મેં પેલા ગયા ઓહો કલર થઈ ગયો.
આ ઉડી જાય લાડવા ખાવા.
ગુડા બંધી હતી પેલા એ
હા, બંધી.
તો આ બધા બધી દીધી, હવે આપણે ઘરનો બાકી છે.
શિલ્પા આ રાજ પાણા રે.
આ ચેવું.
ગાઈસ, પ્રેમલને તૈયાર થઈ ગયો છે, એને જવાનું છે રાખડી બાંધવા એના ઘેર. અને આપણે ત્યાં મૂકવા જવાનું છે. આ રવાનું છે. હા, છેલ્લા દાડા હેડ હેડ દી આઈ એક દાડો વધારે જોર કરે તો એક દાડો રહેશે, બીજા દાડે એને ભાઈ મૂકી જશી કે બંધ થઈ જતી.
કોઈ નહીં, બંધ થઈ જાઓ.
કેટલા દાડા હોય?
અને ગોરે પતા એના પછી
આ રે તો હમણાં હાલ પેલો બંકો બગડે છે એટલે ફોન આવશે.
બંકાને પોખું એવી છે.
ઓ બંકારા પોકે એવી માજીને એક ફોન જો હે ને એટલે પછી ગરબા ઘેર.
ગરબા ઘેર નહીં આવે લીધો.
કાકા આવો. તો હજી જે આવ્યા છે પોણા રમાડે છે અને હજી તો આ શિખર હું અલ્યા અલ્યા કરે છે.
અલ્યા,
બોધવાઈ શક પછી હવે તાણ પછી
ઓય પાણી જા. અલી વાઘઈ ને હાથ વ્યા જોડશે.
આરતી તો કરતો નહીં ડાયરેક્ટ. આરતી તો કરવી પડે પેલા.
લા, આ તો ડાયરેક્ટ મોઢામાં જ ગાળ દેવાનો.
આખો નહીં. હા,
બંધવા દે ને, માર્યો તને.
લાયા હોત ને એ કમ્પ્લીટ રોજ પાછી.
ले तेरे को खेलने को होगा.
મોઢામાં નાખો જતું રહો મોઢા પાછું.
પગે રાખી દે,
હોય હોય.
એ એ
પગે રાખવું પડે.
એ હજાર હજાર રૂપિયા.
પાછું પાછું પેલા પગે રાખ.
હા, તને હવે ખાઈ પછી જવાનું.
ચાલ, આ બાપુ નહીં
કેડો આવો.
પેલો ખા.
પવન આલ દે, આ ખપશે.
ઘરે તમારા બધા માટે અલગથી
અરે આપણો ચલ્લો જેવડો મોટો કર્યો છે, મોટો દઈ.
બહુ લાય.
દવા આ ખોલાઈ ગઈ સ્પેશિયલ તમારા માટે.
અરે આ તો ચાલુ ચાલુ રહેશે, પછી
મોતીચૂર માટે પેલા બીજા બધા માટે પેડા લાવ્યા છે, તમારા માટે મોતીચૂર લાવ્યો.
પસાર છે તું તાર તો
કાલે લાવજે.
કાલે સ્પેશિયલી ખોખું મંગાવજો.
હું લે કાલે.
ખાઈ ગઈ લે.
આજે ખાવાનો દાડો છે, આજે ના નહીં પાડવાની.
પેલા તો ઉતરતું નહીં ઉડાવે.
આજ તો શેમ દાવ ઉતરે જોડે જોડે થી મોટા લે પોણી આલું પણ આખો જ પાવા દો.
જતો ઓય પી લે.
કલર બધું નહીં ચાલે.
કલર ને તો હાથમાં રમતો રાખડી.
ડોરેમોન હાથમાં રમવાનો.
શેમ લે લે તમે?
આ મોઢા પી ગયા તો કહું.
બોલ્યા તઈ રાખડી લઈ લ્યો તઈ.
લે લે.
અને ગુડીને જઈ બંધી તાન ગુડીને અરે બંધી લે. હા, આ તો બતાવે વાઈ નહીં આવતો ઓછા નહીં કોઈ વંતાળ છે.
આ આરતી ને સોલો એનો મોટો જમ્પ કર્યો છે.
બસ
બાબરી નહીં.
આવ્યું.
એવડો મોટો લોખી કાઢે સોલ્લો.
હઈ લઈ લીધું.
જો પેલા પેલા ધરાઈ રહ્યો.
બોલ તો ખરા.
ડોરેમોન તોડી નાખ્યો.
હમણાં નાવા જતી હતી ને તે શેમ્પુ લઈ અને નાવા જતી હતી. ખાલી ઓમામાં જ કરી શેમ્પુ બતાવ્યું એ બધા રાળ પાવાનું ચાલુ કરી દીધો હોય તો
પાડકે પાડકે ફોટા વાતો કર્યા. એ આ વાળકો પકડી ફોટો પાડકે.
વિડીયો
કરીએ છીએ તો હા કાકુ.
પાણ જ રાખ્યો છે. એક પેડો ખાઈને પાણી પી લે.
આવું તો કલર
રંજીબેન આખો ખાજો બધા.
તમે થેલો ત્યાં તો મૂકો પણ.
અરે જવું છે, લેપટોપ બાકી ખુલી જ નહીં લે બેન.
બોલો દઉં.
વાંધો ના ખવાય ખાય.
આમાં આખો પોણી પાઈ છે એટલા
ના, આવું ખાવાય ખાવું પડે.
હે હે ના ખવાય. મારા થોડો અડધો પાવામાં ના ખાય તો ઉલટી થવાની.
આજ તો દાડો ખાવાનું છે.
પેલા રે પેલા રે અડધો ખવડાવી દે.
અડધો તો ખાય જ આખો ના ખાય કોઈ.
રાહુલ એટલું બધું ઘડી નહીં યાર.
ટેન્શન નહીં, જલ્દી કરો લે, અમારે હેડવાનું છે. સાડા નવ વાગ્યા.
તમારે તો પાંચ મિનિટનો રસ્તો છે.
પાંચ મિનિટ પણ અડધો કલાક તો કલાક તો બદનાઈ થઈ જશે.
વડનગર તો દુકાનો બંધ.
અડધો જ છે.
ચમ
લાઈન.
હા, તો દુકાનો બંધ છે.
રાખડીઓની ચાલુ છે?
નહીં યાદ
રાખડીઓની ચાલુ છે?
નહીં ચાલુ કરશું, બધું બંધ છે.
તે તો વળી ખાવ
કોઈ વાંધો નહીં.
તાર બધવા નહીં લે.
એ એ
તો હવે આ ભાભી રાખડી બંધાય છે.
એ આમાં દૂધ મેલ દે, આમાં તો બે.
એ ભાઈ તું આઈ જા અગુબા બેન ભાગની.
માને બધો લે દાદી રાખડી.
અરે તું આઈ જા. ભાભી રાખડી મીન બે દે.
ઉતરી ગયું, ઉતરી ગયું લાગે મને.
ઓ કલર ખો. અલે હું લાવ્યો લે લાલ વાળું કોક. આ
ઈન ડોરેમોન ઘડિયા રાખડી છે.
હેડો, અમે જઈએ. ના, બે માલ લેપ બાકી છે હજી તો.
હવે બોધી હતી. આલી ઓમ જ આવ.
એટલે રાહુલ તે
અરે,
માથું પેલા ઉપર ના પડે પેલે.
તો ગાઈસ, ભોણો રાહુલને તેડ્યો હતો ને, તે આટલો નમી ગયો, તે થોડું વાગ્યું છે.
આ લેવડ, આ લેવડ.
ભગવાન માતાજીની કૃપાથી બચી ગયો ને ધાર ધાર ઉપર જ પડો. થોડો હોજો આવ્યો છે,
પહેલી વાર વાગે જાનું કમાય.
અલે,
હોજો આવ્યો છે વસી અને આટલા
એટલે આ પેલું થોડું પસરોણ ને.
એટલે પેલું પગલું થોડું પેજ્યું ના પેલા પર વાત તો શું આગળ.
ના ના
પગલો સોણિયા ઉપર થોડું વધારે નહીં, પેલું નમી ગયો ને થોડો, એટલે ધાર ઉપર ના પડે ને સારું થયું.
ના.
એ એ એ એ અલે અલે અલે, ના ગલાય, મોઢા ના ગલાય ભોણા. ઓય ઓય ઓય, આવો હસી થોડો આ બાજુ વધો આવ્યો છે. લે લે, બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય.
ફોન આલો.
લે, ફોન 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 ફોન.
ના,
એ
ફોન લાવજો, ચાલુ કરું. બસ બસ બસ.
લે લે, ફોન લે, ફોન લે લે.
ના ના ના.
ઓય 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 ઓય.
ઓ હાલ.
તો ગાઈસ, હાલ તાત્કાલિક દવાખાને લઈ ગયા હતા ભોણાને અને દવા કરીને આવ્યા છીએ. કોઈ વધારે નહીં થયું, પણ બેઠો મારતી હશે, ઉપર કપાળે વાગ્યું છે. એ તો બચી ગયો. થોડો બરફ લગાવવાનો છે ને દવા લે છે. જબરજસ્ત સીન થઈ ગયો. ઓછો આવી ગયો. મોઢા વાળોને પડે ને એમાં પાછળ ના પડે તે સારું થયું, નકર કાઠું કોમ હતું.
આપો ઉપર મેં પેલા હાથ બાપ. ના રે ના રે ના ના ના
હાલ તો દુખાતું હશે એટલે રોવે.
લે ઓય ઓય ઓ હાલ ઓ હાલ.
આવડો નેનાનો વાગે એટલે આડું કાઠું કોમ છે. એ ચિત્ર વિચારે ને તો એમ સીધે સીધું મોઢા વાળોને પડે ધાર ઉપર જ.
ગયલો ગયલો.
હા, રાધે રાધે.
ના ના, હાલ બરફ ગઈ દે ને પછી જોમી જશે ને હો રોતો હાલ.
મેં પેલો એ થાતે કો કરવા દે.
એ હાલ છૂટું પડી જાય ને લોહી તો સારું, ન પછી એ જોમમાં મંડાઈ રે. ઉપર ઉપર અડાડી રાખે, હું અડાડ ખાલી હા એ રીતે હો રોતો હાલ, પણ એ જોમી ના જવું જોઈએ. પછી ખવડાય ને દવા પી રે.
ના, ઓ ઓ થયું પણ ના.
બોલો. યા ઓ હાય. યા.
આવું ને આવું કરે, રો રો કરે. હાલ તો વાગ્યું હોય એટલે ઓખે એક ખોજો આવી ગયો છે આ બાટલી.
ના ના. ઓ હાય. ઓ હાય. ના રે ના રે ના. આ પેલો.
ગાઈસ, વડનગર આવ્યા હતા અને વડનગરનો માહોલ જો એકદમ ટ્રાફિક ફૂલ છે. અને હજી આ રાખડીઓ લે છે, એ કઈ ગમતી જ નહીં. મેં કીધું હુતળી હોય તો હુતળી લઈ લે, હુતળી બાંધી દેજે. એક કઈ રાખડી ગમતી નહીં, શિખર સેવી લેવી છે. બાકી વડનગરમાં ટ્રાફિક ફૂલ છે.
લાવો ચલો. આમાં તો ને ના ભાઈ, મોટા મોટા નહીં.
ભાઈ, નંબર તો ખાલી જોઈને ખાલી ચેક કરી મને કે ને ખાલી એટલે હું લઈ લઉં.
નીચે જતો દેખાયો તો
પાછળ કેટલો જાય રહ્યો?
આવડું મોટું ડાકુ પાડે છે, જાણે બે જતા રહ્યો.
તો ગાઈસ, આ શું અમના નિર્ણયના ભાઈ, શું નામ તમારું?
એ નામ બીજું પાડી દો આપણો કોક ખબર
ખબર છે મને,
શું છે?
બસ કહીએ
આવો
હો.
નિકિતાબેન, બોલો તમે આ જાય.
હવે હેડે તો ઘેર. અને રસ્તામાં તમે જુઓ, રસ્તામાં તો પોણી પોણી થઈ ગયું છે. અરે એ જ જગ્યા છે જો આપણે દશામાં મૂકવા આવ્યા હતા. મને લાગે પોણી નહીં હોય, પણ હજુ તો રસ્તામાં પોણી ભરેલી છે. તો પાર તો કરીએ. તો રસ્તો તો એક બાજુ જો પાછળ પોણી ભરી રહ્યું છે, આ વચ્ચે ખાલી છે, વળી ત્યાં પાછું આગળ પોણી છે. મતલબ એક ટાપુ જેવું લાગે છે. પોણી પોણી થઈ જશે. જો તળાવ મસ્ત લાગે છે આમ તો. લોકેશન સારી છે ને આપણા આવી જ જગ્યાએ આટલે જ દશામાનો પધરામણી કરી હતી. આટલે જ આ બધું પાણી રહ્યું ને આગળથી આવે છે વડનગર સાઈડથી. બાકી સારું છે વ્યૂ તો.
તો ચલો જઈએ તારે ઘેર, પોણીમ થઈ ઘેર તો આવી ગયો છું. આ ના મને તો સવારે તો બધાને હલવાઈ દીધા હતા, ટેન્શનમાં લાવી દીધા હતા. તાણા બધાના જીવ અધ્ધર થઈ ગયા હતા. એ આજે તો આટલા ઉપર હતો ને હોજો એ મટી ગયો, પણ આ નેચ આ હસી થોડો હોજો છે અને આ બધું ભૂલી ગયા. હા ભૂલી ગયા પાછા લ્યો. આ સવારે તો રમણ ભમણ થઈ ગયું હતું બધું, અને આ ભૂલી ગયા પાછા લ્યો. આ કોઈ સર
એ એટલે તું મારા હો બોલ.
હા મારે તો હલે હલે થઈ ગઈ હતી. એ એ
આ એ
આ
એ એ એ પણ એવું નહીં કરું લ્યા.
આવું કામકાજ છે તાણા હમામ રહી ગઈ. હા
અલ્યા આ છો વળી બુંગાટ કરવા કર્યો.
હા હવે એ ભૂલી ગઈ ને કોઈ નહીં એવું થોડી વાર હતો,
રતાડનો જીવો બેકલ્યો છે પાછો.
થોડી ડીપર જ મારે છે, બાકી મને તો કોઈ થયું નહીં.
મટી ગયું, મટી ગયું, મટી મટી મટી.
એ થોડું જોવાતું નહીં કે એટલે
ના, એક પેલું વજન લાગે કે
ઓવા આમ કે આડું શું સોટી છે મને
ઓવે અમરો આયો ને રોતો તો પાછો અમરો દવાખાનાથી આવ્યો પાછો તો અમરો આવ્યો ને ચેડ આમ જો ને તો તત ચાલો રહ્યો.
દેખાત નહીં યાર. વજન લાગે
કોઈક ભારે ભારે લાગે નહીં.
એક સાઈડ વજન લાગે નહીં કઈ.
આ જોજે, જોઈ લ્યા. હા હા હા, હાલો પાવર.
તો આવું કરીશ બા
આપી દી તો બધે ઉકાળી છે.
તો બટ સેમ
મને જે પીવા કેવું થાય કે આ આટકો જેને કળતો હોય ને તો કરતા વાટકું મજબૂત
હમ એવું હોય તો બટ પેલું જાળવાનું જાળ જાળ જ આવે છે ને તું.
જંગલનું આ
હમ
ઝાડ કહેવાય તો બટ
તો હશે તો બટ આટકો કળતો હોય ને તો ઉકાળીને ઉકાળો કરવાનો, ઉકાળો કરીને પીવાનો, થોડું હોદા મજબૂત હોય તમારા.
ઉકાળો કરવાનો. ના એમ જવું આ કરી એવું કરી અને પછી ઉકાળો કરવાનો.
હમ એક જાતનું વેલા જેવું જ આવે છે આ.
વેલા નહીં, પેલો લાકડો રે, પેલો લાકડો રે ના.
હા આ જો તો આ ટાઈપનો લાકડો જ હોય છે, એટલે વેલા જેવું જ છે કે આ તો.
લાકડો છે પણ એને કટકા કરી તોબટ અને પછી કટકા કરી અને એને આ રીતે ગરમ કરવામાં આવે છે અને પછી પીવામાં આવે તો તમારા કળતા હોતા હોય ને એ થોડું રાહત મળે એમાં.
અલે પણ આ જો આ કેટલો નંબર. અલે
દેશી ઉપચાર છે. Hey guys, good evening. તો સો વાગવા આવ્યા છીએ અને આપણે આવ્યા હતા આપણા જે બાજરી બગડી જઈ હતી ને ત્યો, તો ત્યો તમે જુઓ એક પલો મારી દીધો છે. પલો માર્યા પછી ઉપર કલ્ટી મારી અને હવે આપણે ત્યાં ખેંચીએ છીએ વતર. આ જો હર્ષદ ખેંચે છે વતર. આટલા છેલ્લા એરંડા વાવવાના બાકી છે તો વાવી દઈએ. લેટ તો થઈ જાય છે પણ હવે એના સિવાય કોઈ છે આરો નહીં, તો આટલું વાવવાનું છે એરંડા. તો વતર ખેંચીએ. આજ તો મેળ નહીં આવે ઉગાડવાનું, તો કાલે ઉગાડશું. બાકી અંબાલાલ કાકો કહે છે કે પંદર તારીખથી વરસાદ કોઈક ચાલુ થવાનો છે. આવે તો સારું છે, એમ કે આ કોરું પડી જાય ને તો પાછા ઉગીએ ના. અને એરંડા એ વસ્તુ કે પાણી ભરે ને તો એક સમય ઉગી જ હોય છે. તો આવે તો સારું, કમ્પ્લીટ. આ બધા કપ્પાને બધું પાવા આવી ગયું હોય તો પી જાય. તો હું અત્તર ખેંચું છું અને કાળું રહ્યું ને અમારે કાળું એ વતર ખેંચાવે, અંગાથી ને અંગાથી આવે છે. કૂતરો તો વફાદાર જ હોય. તો ગાઈસ, સ્વજનું જમણવાર ચાલુ થઈ ગયું છે. તો લાડવા બનાવ્યા હતા, પૂરી હતી, અત્યારે રોટલી અને બપોરે દાળ ભાત હતા અને શાક બહુ છે, તુરિયાનું શાક છે. તો અમે ત્રણ ચાર જણા અજીતજીને બેહીએ ખાવા. ના આવા બે લાડવા આના કર્યા હતા, જીના કર્યા હતા, તેલના કર્યા?
હાલો, ખબર નહીં.
જીના છે, લગભગ જીના બનાવેલા છે. મિક્સમાં હશે તેલ ને ઘી મિક્સ. તો ખાઈ લઈએ.